ભારતમાં મનાવવામાં આવતા સૌથી શાનદાર તહેવારોમાં હોળીનો સમાવેશ થાય છે. રંગો અને મસ્તીનો આ તહેવાર આમ તો વિશ્વભરમાં અનેક રૂપરંગમાં મનાવાય છે, પરંતુ હિન્દુઓ માટે હોળીનું પૌરાણિક મહત્વ પણ છે. હોળીને લઈને ભારતમાં અનેક દંતકથાઓ પ્રચલિત છે. પ્રદેશ અને વિવિધ વિસ્તાર મુજબ અલગ અલગ કથાઓ છે. આપણા દેશમાં હોળીનો તહેવાર માત્ર હિન્દુઓ દ્વારા જ નહીં પરંતુ અન્ય સમુદાયના લોકો દ્વારા પણ ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આપણા હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. તે આપણા દેશના મુખ્ય તહેવારોમાંનો એક છે, જે માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના વિવિધ દેશોમાં પણ ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. પરંપરાગત રીતે આ તહેવાર બે દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં પ્રથમ દિવસે હોલિકા દહન અને બીજા દિવસે રંગો અને ગુલાલની હોળી રમવામાં આવે છે. ભારતની સાથે નેપાળમાં પણ આ તહેવાર ખૂબ જ મહત્વ સાથે ઉજવવામાં આવે છે. આ સાથે જ અન્ય ઘણા નજીકના દેશોમાં લઘુમતી હિન્દુ લોકો પણ આ તહેવાર ઉજવે છે. પ્રાચીન સમયથી ઉજવવામાં આવે છે. હોળી એક એવો તહેવાર કહેવાય છે કે જે સુખ અને દુઃખને ભૂલી જાય છે અને પરસ્પર પ્રેમ અને ભાઈચારો વધારે છે. આ તહેવારની ઉજવણી દરમિયાન લોકો એકબીજા પર રંગ, અબીલ અને ગુલાલ લગાડે છે અને આખો દેશ ગીત સંગીતના માહોલમાં તરબોળ થઈ જાય છે. હોળીનો તહેવાર એક એવો તહેવાર છે જે પ્રાચીન સમયથી ઉજવવામાં આવે છે. હોળીનું મહત્વ. ખરાબ ઉપર સારાના વિજયની યાદમાં ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. રાક્ષસ હિરણ્યકશ્યપનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો મોટો ભક્ત હતો, પરંતુ હિરણ્યકશ્યપને આ બિલકુલ ગમ્યું નહીં. તેમણે બાળ પ્રહલાદને ભગવાનની ભક્તિથી દૂર કરવાનું કામ તેની બહેન હોલિકાને સોંપ્યું, જેને વરદાન હતું કે અગ્નિ તેના શરીરને બાળી શકશે નહીં. ભક્ત પ્રહલાદને મારવાના ઈરાદાથી હોલિકા તેને ખોળામાં લઈને અગ્નિમાં પ્રવેશી, પરંતુ પ્રહલાદની ભક્તિની શક્તિ અને ભગવાનની કૃપાને કારણે હોલિકા પોતે અગ્નિમાં બળી ગઈ. આગમાં પ્રહલાદના શરીરને કોઈ નુકસાન થયું ન હતું. ત્યારથી હોળીના પહેલા દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. ધાર્મિક ગ્રંથોમાં પણ ઉલ્લેખ. ઇતિહાસકારો માને છે કે આ તહેવાર પ્રાચીન સમયથી પ્રચલિત છે. જૂના ધાર્મિક પુસ્તકો અને ધાર્મિક ગ્રંથોમાં પણ તેનો ઉલ્લેખ છે. નારદ પુરાણ અને ભવિષ્ય પુરાણ જેવા પ્રાચીન ગ્રંથો અને હસ્તલિખિત ગ્રંથોમાં હોળીના તહેવારનો ઉલ્લેખ છે.
પ્રાચીન કાળના સંસ્કૃત સાહિત્ય પર નજર કરીએ તો ત્યાં પણ તેનું વર્ણન જોવા મળે છે. શ્રીમદ ભાગવત પુરાણમાં રાસના સમૂહને રાસ કહેવામાં આવ્યો છે અને રાસમાં રંગોનું વિશેષ મહત્વ છે. સંસ્કૃત સાહિત્યમાં હોળી, આ ઉપરાંત કાલિદાસના પુસ્તક કુમારસંભવમ અને માલવિકાગ્નિમિત્રમમાં પણ તેનું વર્ણન છે. આ સાથે કાલિદાસના ઋતુસંહારમાં વસંત ઋતુને સમર્પિત કરવામાં આવી છે. ચંદ્રવરદાય દ્વારા રચિત પ્રથમ હિન્દી મહાકાવ્ય પૃથ્વીરાજ રાસોમાં હોળીનું ભવ્ય વર્ણન છે. એટલું જ નહીં, ભક્તિકાળ અને ઋતિકાલના કવિઓના સાહિત્ય પર નજર કરીએ તો ત્યાં પણ હોળીનું વર્ણન જોવા મળે છે. પ્રાચીન કવિ વિદ્યાપતિ, ભક્ત કવિ સુરદાસ, રહીમ, રસખાન, પદ્માકર, મીરાબાઈ અને કબીર તેમજ બિહારી, કેશવ અને ઘનાનંદ વગેરેના સાહિત્યમાં હોળીના અનેક રંગો દેખાય છે. રાધા કૃષ્ણ વચ્ચે રમાતી હોળી અને રાસલીલાનું વિશેષ વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં રંગ અને ગુલાલથી તરબોળ થઈને કૃષ્ણ અને રાધા એક થઈ જાય છે. તેથી જ બ્રજમાં હોળીનો તહેવાર વિશેષ રીતે ઉજવવામાં આવે છે. મુગલકાળમાં હોળીનો તહેવાર, એવું કહેવાય છે કે માત્ર હિન્દુ રાજાઓ જ નહીં, મુસ્લિમ કવિઓ અને રાજાઓએ પણ હોલિકોત્સવને સ્વીકાર્ય તહેવાર તરીકે જોયો હતો. મુગલ શાસન દરમિયાન હોળીની ઘણી વાર્તાઓ કહેવામાં આવે છે. જો આપણે ઇતિહાસમાં વર્ણવેલ ઘટનાઓ અને માહિતી પર નજર કરીએ તો હોલિકા દહન પૂજા વિધિ. હોલિકા દહન દરમિયાન એક ઝાડની ડાળી જમીન પર મૂકવામાં આવે છે અને તેને ચારે બાજુથી લાકડા, ગાયના છાણના ખોળિયાથી ઢાંકી દેવામાં આવે છે. આ રચનામાં શુભ સમયે અગ્નિ પ્રગટાવવામાં આવે છે. આમાં છિદ્રોવાળી ગાયના ગોબરના છાણા, ઘઉંના નવા ડૂડા ચઢાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ અગ્નિ વ્યક્તિને આખા વર્ષ દરમિયાન સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે. હોલિકા દહન પછી રાખ ઘરે લાવવાની અને તિલક કરવાની પરંપરા છે. ઘણી જગ્યાએ તેને છોટી હોળી તરીકે પણ ઓળખવામાં આવે છે.
If you are watching this video for the first time, so subscribe to the channel, share, comment and press the bell icon.